શું બોલી રહ્યો છે? તને જરા કે ભાન છે? હિન્દુમાં કોઈ ભાઈ ભાઈ વે બનતા નથી. અને જ્યાં સુધી આ પાટણપતિ ભૈરવસિંહ છે, અરે ત્યાં સુધી કોઈને બનવા પણ નહીં દે.
અરે ભૈરવસિંહ, ક્રોધ ના કર. તારી બળ, હા મારી બુદ્ધિ જો એક થઈ જાય તો પૂરી દુનિયા ઉપર રાજ કરીશું.
અરે સબાલા, તારી આવી હલકી બુદ્ધિ તો મારી રયતને પણ ના દઉં. અરે અરે તે તારી ભત્રીજો પર નજર નાખી છે. અરે બાયલા, તને તારી ભત્રીજો પર નજર નાખતો પણ શરમ તો નહીં. અરે અરે નજરું નાખ્યું હોય તો કોઈ ભાઈડા સમૂહ નખાય.
અરે ભાઈ ભૈરવસિંહ, સોનલ ઉપર નજર નથી નાખતો, પણ સોનલ તો હા સોનગઢની રાણી બનાવવા માંગુ છું.
અરે સોનગઢના ધણી, ભાઈ છો એટલા માટે વળું છું. ત્યાં તો મારી સોનલ ઉપર નજર નાખી છે. અરે જો કોઈ મારી પાટણ ઉપર નજર નાખે ને તો સોગંદમાં ભવાનીના, અરે એની પાછળ કોઈ વાસ નાખનારો ના રહેવા દઉં.
અરે ભૈરવસિંહ, તું હજી તને હજી પણ ખબર નથી, મારી લીધેલી હઠ દિલ્હીના બાદશાહને પણ ભારી પડે છે.
અરે સબાલા, દિલ્હીનો બાદશાહને તું બે એક સમાન છો, હલકી બુદ્ધિથી કામ કરનારા છો. અરે સુરવીના પાઠ મેં તને ભણાયા. અરે ભાઈ છો એટલા માટે વરું છું. અરે તું જેવું કહે એ તારી સમક્ષ હાજર કરું.
અરે ભૈરવસિંહ, હું પણ આજ પ્રતિજ્ઞા લીધી છે કે રાણી બનાવીશ તો સોનલ ને જ જાત આ સોનગઢની બીજી કોઈ પણ રાણી નહીં બનવા દઉં.
અરે સબાલા, તે પ્રતિજ્ઞા લીધી છે તો આજ આ પાટણપતિ ભૈરવસિંહ પણ પ્રતિજ્ઞા લે છે. અરે કપાળે ચપટી ધૂળ લગાડીને કહે છે કે તારી જને તે જેટલું તને ધાવણ ધવરાયું હોય એ એક એક ધાવણનું ટીપું પણ હું તારી લઈશ.
અરે અરે ભૈરવસિંહ, તો લડવા માટે થઈ જા તૈયાર.
અરે થઈ જા તૈયાર.
તલવાર મારી ચકચકે રુધિર તારું ચાખવા, તલવાર મારી ચકચકે રુધિર તારું ચાખવા, આજથી પાછો ચાલ્યો જા ભૈરવસિંહ તારા પાટણનું નામ રાખવા.
અરે સૂર્ય હામું ધૂળ ફેંકે સૂર્ય ઝાંખો થતો નહીં. અરે સૂર્ય હામું ધૂળ ફેંકે સૂર્ય ઝાંખો નહીં. અરે આ ભૈરવસિંહ સામે આંગળી સીધે એ જીવતો પાછો જતો નહીં.
અરે ભૂલી જા તારા ભવિષ્યને, હા તો પવનનું લેરું છે. અરે ભૂલી જા તારા ભવિષ્યને, હા તો પવનનું લેરું છે. ભાગવું હોય તો ભાગી જા ભૈરવસિંહ, તુફાન તો હજી બાકી છે.
અરે પથ્થરને મેલું પાટું તો પથ્થર તોડી નાખું. અરે પથ્થરને મેલું તો પાટું તો પથ્થર તોડી નાખું. અરે તારા જેવા કાને તો મારા પગની પેનીએ પીલી નાખું.
ખહુરિયા કૂતર્યા, ખહુરિયા કૂતર્યા, તમારા બે જેવા હજારે બિચારું. ખહુરિયા કૂતર્યા, તમારા બે જેવા હજારે બિચારું. આ હડકાયા કૂતર્યા એકે હજારા.
આય બહી જા, આય બહી જા, આય બહી જા, આય બહી જા ને કાંઈ તો પીલું છે. આય બહી જા, અહીંયા બહી રે હો.
અરે તો થઈ જા હોશિયાર.
થઈ જા તૈયાર.
અરે સબાલા, જો મારા હાથે તારું મૃત્યુ થશે તો આ આખું જગત વાતું કરશે કે જો અરે એના નાના ભાઈની હત્યા એના મોટા ભાઈએ કરી નાખી. અરે સબાલા, તો હાલે તને હું જીવદાન આપું છું, આજ પછી મને તારું કોઈ મોઢું ના બતાવતો. અરે પ્રધાનજી, આ સબાલો, અરે આ સબાલો હજી મનનો મેલો છે, એને નજરું આપણી સોનું ઉપર નાખી છે, તો આપણી સોનું આ શિવના દર્શન કરી રહી છે, તો ચાલો સોનાની રક્ષા કરીએ.
જય બાપુ. ચાલો બાપુ.
અરે પ્રધાનજી,
બોલો બાપુ.
ભૈરવસિંહ હાથ પાટણ પાછો ગયો છે. હજી પહોંચતા પહેલા આપણા સોનલની પાછળ જઈ અને તેને આપણે અપહરણ કરી લઈએ.
હા ચાલો ઝર જાવી. હલો.
ઓમ નમઃ શિવાય.
અરે પ્રધાનજી,
બોલો બાબુ. બોલો બોલો બાપુ બોલો.
સોનલ શિવની પૂજા કરી રહી છે, તો જાઓ એને અત્યારે હાલ જ લઈને આવો.
અરે હાલત લઈને આવો. હા લાયો બાપુ.
ચાલો તો આપણે લઈને જઈએ. ભૈરવસિંહ આપણને સામો મળ્યા પહેલા આપણે અહીંથી નીકળી જઈએ.
અરે ઉભો રે સબાલા, મને ખબર હતી કે તું તારો મનનો મેલો છે, એટલે તું શિવના મંદિર આવી મારી સોનાને લઈ જઈશ.
હા ચાલો.
તું એમ નહીં માને તો થઈ જા લડવા માટે તૈયાર.
તો થઈ જા તૈયાર.
અરે પ્રધાનજી.
બોલો બાપુ.
આપણે ભૈરવસિંહને તો મારી નાખ્યો છે.
હા હો.
તો ચાલો હવે સોનગઢ જઈ અને આપણે સોનલને રાણી બનાવવાની તૈયારી કરીએ.
હા હાલો.